જય માતાજી મિત્રો, આજે આપણે નવો વિડીયો લઈને આવ્યા છીએ. આજના વિડીયોમાં આપણે જાણવાનું છે કે 2024માં 1થી 8 ધોરણમાં ફ્રીઓમાં ફોર્મ ભરવામાં આવ્યા છે, તો તેમની તારીખ, છેલ્લી તારીખ છે 26 માર્ચ. એટલા માટે જે કોઈ ફોર્મ ન ભર્યા હોય તે ફોર્મ ભરી દેજો. અને ફોર્મ ભરવામાં શું શું ડોક્યુમેન્ટ જોઈએ છે હું તમને દેખાડું છું. હલો મિત્રો, હું તમને અત્યારે ડોક્યુમેન્ટ દેખાડું છું, શું શું ડોક્યુમેન્ટ જોઈએ. તો મારી પાસે ડોક્યુમેન્ટ છે પૂરા. પહેલાં તો આપણે પાન કાર્ડ જોઈએ, બીજું બાળકના પિતાનું આધાર કાર્ડ, માતાનું આધાર કાર્ડ, દીકરો કે દીકરી હોય તેમનું આધાર કાર્ડ. ચૂંટણી કાર્ડની તો લગભગ જરૂર નથી પડતી, તો છતાંય ભેગું લઈ જવાનું. બાળકનું ખાતું ન હોય તો માતા પિતાનું ગમે તેનું જોઈન્ટ ખાતું ખોલાવી શકે બેંકમાં, એનું બેંક ખાતું. બાલ મંદિરમાં આવો દાખલો આપ્યો હોય તો ભલે 2 વર્ષનો, નહીંતર પછી એમનેમ થઈ જાય આના વગરે. પિતાનું આવકનું જોઈ લીધું, પિતાનો આવકનો દાખલો, જાતિનો દાખલો પિતાનો, બાળકના પિતાનો, આ માતાનું આધાર કાર્ડ ઝેરોક્સ, દીકરો કે અથવા દીકરી હોય તેમનું જન્મ તારીખનો દાખલો, એક રેશન કાર્ડ પણ લઈ જવાનું. મિત્રો, મારી પાસે અત્યારે નથી, હું લઈ જવાનો છું. હું ફોર્મ ભરવા જાઉં છું. છેલ્લી તારીખ 26 છે, ત્યાં સુધીમાં ફોર્મ ભરી દેજો મિત્રો. આ બધા ડોક્યુમેન્ટ લઈને ઝેરોક્સવાળાને જે કોઈ ઓનલાઈન ફોર્મ ભરતા હોય ત્યાં ફોર્મ ભરાઈ આવવાનું. જે કાંઈ 200 કે 250 રૂપિયા લેશે એ ફોર્મ ભરવાના, એના પાસે તમારે ઓનલાઈન ફોર્મ ભરાઈ આવવાનું, બધા ડોક્યુમેન્ટ લઈને જવાનું. અને આ છેલ્લી તારીખ છે 26 માર્ચ. મિત્રો, વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, અને જેનાથી કોઈ પણ બીજા કોઈ પણને આ વિડીયોમાં ખબર પડે કે 1થી 8 ધોરણના ફોર્મ ભરાવાના ચાલુ થઈ ગયા છે, છેલ્લી તારીખ 26 છે. મિત્રો, જય માતાજી. વિડીયોને લાઇક કરજો, શેર કરજો. મિત્રો, અત્યારે હું ફોર્મ ભરીને આવી ગયો છું. સ્કૂલનું એપ્લિકેશન ફોર્મ આવી ગયું છે, તમને દેખાડું છું.
આ રીતનું સ્કૂલનું એપ્લિકેશન ફોર્મ આવશે. કેમેરો બેક કરીને તમને દેખાડું છું હમણાં. મિત્રો, ફોર્મ ભરતી વખતે આપણને પૂછવામાં આવશે કઈ સ્કૂલ તમારા બાળક માટે જોઈએ છે, એટલે 3 કે 4 સ્કૂલો આપણે પાસ કરવાની રહેશે, જેમાંથી કોઈ પણ એક પાસ થઈ શકે છે. આપણામાં મેસેજ આવે છે અને આ એપ્લિકેશન ફોર્મ આપણને આપવામાં આવશે. ફોર્મ ભર્યા બાદ મેસેજ આવ્યા બાદ સ્કૂલમાં ખબર પડશે કે કઈ સ્કૂલ આપણા બાળક માટે પાસ થઈ છે. ત્યારબાદ આપણે એ સ્કૂલમાં આ એપ્લિકેશન ફોર્મ લઈને જવાનું, ત્યારબાદ આપણા બાળકનું એડમિશન થઈ જશે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી.